જશવંતભાઈ, નિશિતભાઈ, એક ક્વેશ્ચન મને કીધેલું આપને પૂછવા માટે. સિદ્ધ અનાદિમુક્ત અને સ્વસિદ્ધ અનાદિમુક્તનો એક તો ડિફરન્સ આપ જો સમજાવો, અને બીજું કે અમૃતસાગરના કહેવા પ્રમાણે એમ કેવું લાગે છે કે સ્વસિદ્ધ અનાદિમુક્ત જે છે, જે બનેલા નથી, એ મહારાજ સાથે હંમેશા છે જ. તો એનો મતલબ કે ક્યારે પણ સિદ્ધ અનાદિમુક્ત સ્વસિદ્ધ અનાદિમુક્ત બનતા નથી. એ બે વસ્તુ એમને ક્લેરિફિકેશન આપને પૂછવાનું કીધેલું. એક તો સિદ્ધ અનાદિમુક્ત અને સ્વસિદ્ધ અનાદિમુક્તનો ડિફરન્સ, અને બીજું કે સિદ્ધ અનાદિમુક્તો ક્યારે પણ સ્વસિદ્ધ અનાદિમુક્ત બને છે કે નથી બનતા, એ બે વસ્તુ આપને ખાસ પૂછવાનું કીધેલું મને.
એટલે જ્યારે મોટા મુક્તનો સમાગમ કરતા કરતા અને ધ્યાન ભજન વગેરે પ્રસન્નતાનું સાધન કરતા કરતા મુમુક્ષુની જ્યારે એકાંતિકની સ્થિતિ થાય એટલે ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ એ ચાર સાધનની સંપૂર્ણપણે પરિપક્વતા થાય અને પોતાના આત્માને બ્રહ્મરૂપની ભાવના કરી અને અખંડ ભગવાનના સ્વરૂપમાં એ જોડાયેલો રહીએ એટલે ભગવાનના વ્યતિરેક દિવ્ય સ્વરૂપનો સાક્ષાત્કાર ઝીલવાની એની પૂર્ણ પાત્રતા આવે. ત્યાર પછી ભગવાન એની ઉપર પોતાની ગ્રેસ એટલે કૃપા ઉતારી અને એને આત્મામાં પોતાના વ્યતિરેક દિવ્ય સ્વરૂપનો સાક્ષાત્કાર કરાવે. અને પરમ એકાંતિક મુક્તનો જોગ થયો હોય તો પરમ એકાંતિકની સ્થિતિની સમજણ દ્રઢ થઈ હોય તો પરમ એકાંતિકની સ્થિતિ થાય. અને અનાદિમુક્તનો જોગ થયો હોય અને અનાદિમુક્ત થકી અનાદિમુક્તની સ્થિતિની સમજણની અતિ દ્રઢતા થઈ હોય તો ભગવાન એને અનાદિમુક્તની સ્થિતિ પ્રાપ્ત કરાવે. એટલે એ બે પ્રકારની જે સ્થિતિ છે, પરમ એકાંતિક મુક્તની સ્થિતિ અને અનાદિમુક્તની સ્થિતિ, આ બે સિદ્ધ દશા કહેવાય. એટલે એમાં સિદ્ધ દશામાં જ્યારે અનાદિમુક્તની સ્થિતિની અનુભૂતિ થાય તો એ સિદ્ધ મુક્ત કહેવાય. પણ જેમ જેમ ભગવાનના સ્વરૂપ સંબંધિત દિવ્ય સુખ છે એ સુખ માણવાની એની જે ગતિ છે, એની સામર્થ્ય છે એ વધતી જ જાય. એ વધતા વધતા જ્યારે એવી સ્થિતિ થાય કે પરમાત્માનું સમગ્ર જે વ્યતિરેક દિવ્ય સ્વરૂપ છે એ આખી મૂર્તિ સંબંધી અને દિવ્ય સુખની અનુભૂતિ થાય અને પોતે પોતાના એટલું બધું સામર્થ્ય કે પોતે પોતાની રીતે ભગવાનના સ્વરૂપમાંથી જેટલું સુખ લેવું એટલું પોતે સ્વતંત્રપણે લઈ શકે એવી જ્યારે સ્થિતિ થાય એટલે એ સુખ ભગવાનની સ્વતંત્રતા આવે એટલે એને સ્વતંત્ર સિદ્ધ અનાદિમુક્ત કહેવાય. એટલે ભગવાનની સાથે અનંતકાળથી અનાદિકાળથી એવા સ્વસિદ્ધ અનાદિમુક્તો પણ છે. પણ એવી જ સ્થિતિને જેમ કે મહારાજ બાપા કહે છે ને કે અનાદિમુક્ત શબ્દ ક્યાંથી આવ્યો, તો કે હું આમ હતો ને આમ થયો એમ નહીં. એ જ્યારે દિવ્ય સ્થિતિની અનુભૂતિ થાય છે ત્યારે એને એમ જ લાગે છે કે હું તો અનાદિકાળથી મહારાજના સુખમાં અનાદિમુક્ત રૂપ પૂર્ણ પુરુષોત્તમ રૂપ થઈને સુખ ભોગવું જ છું. એટલે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણ પોતે અનાદિ મુક્ત છે. એ અનાદિ મુક્તની સાથે જોડાવાથી અને પોતાને પણ એમ જ લાગે કે હું અનાદિ મુક્ત છું.
એવી રીતે જેને જેને આવી સ્થિતિ થઈ હોય, હવે ક્યારે થઈ હોય, પૂર્વે થઈ હોય કે આ, તો એ બધાને એમ જ લાગે છે કે હું સ્વસિદ્ધ અનાદિમુક્ત અનાદિકાળથી ભગવાનના સ્વરૂપના સુખમાં જ છું. એટલે એવી સ્થિતિની અનુભૂતિ જ્યારે બીજા કોઈ મુક્ત અનાદિમુક્તની સિદ્ધ અનાદિમુક્તની સ્થિતિ થયા પછી સુખ સામર્થ્ય એ બધું ભોગવવાનું, જેનું ગતિ સામર્થ્ય બધું વધતું જાય મૂર્તિનું સુખ ભોગવવાનું, એટલે એવા સ્વસિદ્ધ અનાદિમુક્તની સ્થિતિની એને પણ પ્રાપ્તિ થાય, એટલે એ પણ સ્વસિદ્ધ અનાદિમુક્ત તુલ્ય થઈ જાય. હવે પુરુષોત્તમ તુલ્ય થઈ જતા હોય અનાદિમુક્ત તો સ્વસિદ્ધ અનાદિમુક્ત સ્થિતિ કેમ ન થાય? એટલે આવો બધો ડિફરન્સ હોય છે. એટલે મામા એમ સમજાવતા હતા કે ધારો કે સિદ્ધ અનાદિમુક્તની સ્થિતિ થઈ હોય તો ભગવાનના સ્વરૂપના એક સામાન્ય એક પેલા એક પોઈન્ટમાંથી, એટલે નખના એક સૂક્ષ્મ ભાગમાંથી પણ જો મૂર્તિનું સુખ એને પ્રાપ્ત થતું હોય તો સમગ્ર ચૈતન્ય એ આખી મૂર્તિનું સુખ ભોગવે છે. તો એમ સુખ ભોગવતા ભોગવતા કલ્પે કલ્પ જાય ત્યારે એક આખો નખ, પછી આખો અંગૂઠો, પછી આખું ચરણ, એમ કરતા કરતા ધીમે ધીમે બધા અંગોમાંથી સુખ ભોગવતા ભોગવતા સમગ્ર મૂર્તિનું એક કાળાવચ્છેન જ્યારે સુખ ભોગવે ત્યારે એ સ્વતંત્ર સિદ્ધ અનાદિમુક્ત થાય. એટલે પહેલા પ્રાથમિક જ્યારે એવી સ્થિતિ થાય ત્યારે મહારાજ પોતે પોતાની મરજી પ્રમાણે એને સુખ આપે, અને એવા સ્વતંત્ર સિદ્ધ અનાદિમુક્તો તો પોતાની ઈચ્છા પ્રમાણે મહારાજની મૂર્તિમાંથી જેટલું સુખ લેવું એટલું સ્વતંત્રપણે લઈ શકે એવી સ્થિતિ હોય, એવા નિત્ય સિદ્ધ સ્વતંત્ર સિદ્ધ અનાદિમુક્તની સ્થિતિ કહેવાય. એટલે આ ડિફરન્સ હોય છે.
ક્લિયર થઈ ગયું ભાઈ. જય સ્વામી.
જય સ્વામી. રાજભાઈ બોલો કંઈક.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામી.
કે આ વિશાલભાઈનો જે ક્વેશ્ચન છે એમાં એક ક્વેશ્ચન ખાલી પૂછવું હતું. અત્યારે તો બધા ત્યાંના મુક્તોનો લાભ લેવાનો, બહુ વિશેષ કઈ કહેવું નથી, પણ એમ કે બાપાશ્રીએ કીધું કે એમ કે શ્રીજી મહારાજ જેમ અનાદિ છે એમ એમના અનાદિ મુક્તો પણ અનાદિના છે ને ભજીને બીજા નવા પણ થાય છે. અને સુખ ભોગતાપણામાં પણ એમ કે ફેર છે કે જે સ્વતંત્રપણે લેતા હોય બધાને સુખનો અનુભવ એક સરખો, પણ સુખ ભોગવવાની ગતિ અલગ અલગ. જેમ મામાએ બીજા ભાગની 15મી વાતમાં કીધું, બાપાશ્રીએ ઘણી જગ્યાએ કીધું. હવે ખાલી પ્રભાવમાં તો એમ કે કાળ ને કોઈ સમયની એમ કે કોઈ લિમિટ કે એવું કશું છે જ નહીં, પણ એમ તો કહી શકાય ને કે ફોર એક્ઝામ્પલ કે એક ખાલી એક્ઝામ્પલ માટે કે આજથી 100 વર્ષ પહેલા કોઈને અનાદિમુક્તની સ્થિતિ થઈ હોય કોઈ પણ બ્રહ્માંડમાં, અને આજે કોઈને અત્યારે થાય ફોર એક્ઝામ્પલ, તો એને સ્વાભાવિક રીતે સુખ ભોગતાની ગતિમાં થોડો ફેર તો હોય જ એમ. તો એવી રીતે જે અનાદિકાળથી શ્રીજી મહારાજ જેમ અનાદિ છે એવી રીતે અનાદિકાળથી સ્વતંત્ર મુક્ત સિદ્ધ મુક્તો જે સુખ લેતા હોય એટ પ્રેઝન્ટ એની જે ગતિ હોય, અને એવા એમના પછીના અનંત કાળથી કોઈ ભજન થયા હોય પણ એ સ્વતંત્ર સિદ્ધ અનાદિમુક્તના સ્ટેજે પહોંચ્યા હોય ફોર એક્ઝામ્પલ, તો એ બેના સુખમાં કોઈ ડિફરન્સ થોડો રહે કે ના રહે? કારણ કે આમ તો અનાદિકાળથી જે લેતા હોય અને પછી ભજીને અનાદિ થયા હોય, ભલે સ્વતંત્ર મુક્ત થયા હોય, પણ એક ટાઈમ ફેક્ટરને કારણે આમ એટલે કહેવું અઘરું છે, એવું ટાઈમ ફેક્ટર નથી, પણ છતાં પણ જે પહેલા અને પછીથી પણ એ સ્થિતિને પામ્યા સ્વતંત્ર અનાદિમુક્તની સ્થિતિ, એમાં ફેર
એટલે મામા એમ સમજાવતા હતા કે ધારો કે ગોપાળાનંદ સ્વામી એટ પ્રેઝન્ટ, એટલે આપણા પેલા બુદ્ધિના પેલા ગણીએ એ પ્રમાણે એટ પ્રેઝન્ટ જેટલું સુખ ભોગવતા હોય, ધારો કે અનંત કલ્પ પછી આપણે એને એ સ્થિતિ થઈ કે ગોપાળાનંદ સ્વામી અત્યારે જેવું એટ પ્રેઝન્ટ જેવું સુખ ભોગવે છે એવું આપણે સુખ ભોગવતા થયા, તો ગોપાળાનંદ સ્વામીની તો એનાથી આગળ ક્યાંય સુખ ભોગવવાની ગતિ સ્થિતિ વધી ગઈ હોય ને, એટલે there is no end to it એમ છે.
એટલે એવું કહી શકાય કે સ્વતંત્ર સિદ્ધ અનાદિ મુક્તોને પણ સુખ ભોગતાપણામાં પાત્રતા પ્રમાણે સુખ વધતું.
હા, વિશેષ ને વિશેષ, હા, સુખ વધતું જ જાય. એટલે બાપા કહે છે ને કે હવે આપણે જમી રહ્યા ને હવે તૃપ્ત થાય એવું છે જ નહીં. અનંત કલ્પ સુધી એ સુખ ભોગવ્યા જ કરે, નિરંતર નવું નવું સુખ આવ્યા કરે, સુખ ભગવાનની ગતિ સામર્થ્ય વધતું જ જાય. કારણ કે પરમાત્માના સ્વરૂપ જે એટલું બધું અગાધ છે કે અપરિમિત, એની કોઈ પેલી મર્યાદા જેવું છે જ નહીં. તો સુખની ને સામર્થ્ય અને ઐશ્વર્ય પ્રતાપ એના કોઈ મર્યાદા જ ન હોય ને. એટલે કે હવે આ પૂરું થઈ ગયું, હવે આનાથી આગળ કોઈ સ્થિતિ છે જ નહીં. એટલે સ્થિતિ એટલે આનાથી આગળ કોઈ સુખ ભોગવવાની ગતિ છે જ નહીં એવું નથી એમ, એનો કોઈ અંત જ નથી. એટલે જ અનંત અનંત અપાર અપાર કે છે. એટલે આ બધું બાપા, હા, બાપા શ્રી અને બધા મહારાજ ને બધા મોટા મોટા ગોપાળાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી ને એ બધા અખંડ કથા વાર્તાનો અખાડો ને આ બધું જ્ઞાન માટે જ કરતા હતા.
એટલું જબરદસ્ત.
એટલે ઘણાને શું એવી ગેરસમજ ઉત્પન્ન થઈ ગઈ હોય છે કે કાંઈ જાણવાની જરૂર નથી, બસ આટલું જાણી લીધું એટલે પતી ગયું, મહારાજે મને આમ રાખ્યો, એમ નથી. નિરંતર એ જ્ઞાનની સતત એની દ્રઢતા કર્યા જ કરવી પડે અને પ્રામાણિકપણે પુરુષ પ્રયત્ન કર્યા જ કરવો પડે. મામા જેવા એમ કહેતા હોય કે આટલું બધું જ્ઞાન એ એક આમ આટલું નથી મહારાજને મુક્ત આપ્યું કોઈને આપણને, તો કેટલું અગાધ હશે એમ. એટલે એનો કોઈ અંત જ નથી. એટલે ક્યારેય એમ ના કહી શકાય કે અઠે દ્વારકા, બાપા કહે છે ને અઠે દ્વારકા ના કરાય. જ્ઞાન માર્ગ તો એટલો વિશાળ છે કે મોટા મોટા અવતારો અને મોટા મોટા પરમ એકાંતિક મુક્તો સુધીના નહીં બધા એને સાચું આગળની અનાદિ મુક્તની સ્થિતિનું જ્ઞાન લેવા માટે આવવું જ પડે છે, મહારાજ એને લાવે છે. એટલે એનો કોઈ અંત જ નથી. એટલે ઋતે જ્ઞાન અને મુક્તિ એમ કે છે ને, જ્ઞાન એ જ શક્તિ છે, એના દ્વારા જે સમજણ સ્પષ્ટ થતી જાય, એવી રીતે સ્થિતિ બંધાતી જાય, એવી રીતે સુખ સામર્થ્યના અંતને બધું વધતું જાય, એ બધું એ જ્ઞાન એ શક્તિ છે ને એ ચૈતન્યની જ શક્તિ છે. જ્ઞાન કોઈ ભૌતિક બુદ્ધિ મગજની શક્તિનું જ્ઞાનની વાત જ નથી, આ અનુભવ જ્ઞાનની વાત છે. ભાઈ અનુભવ જ્ઞાન લેવા માટે પરમાત્માના મોટા મુક્ત થકી જ્ઞાન સમજવું જ પડે અને એ સ્પષ્ટ આપણી વેખરી વાણીમાં સમજાય પછી ધીમે ધીમે પરાવાણીમાં જવાય. એટલે એટલું અઘરું છે. એટલે કોઈ એમ કે કઈ સમજવાની જરૂર જ નથી, આગળ કોઈ જ્ઞાનની, એ બધી વાતો બધી ખૂબ જ બુદ્ધિપૂર્વક બધું વિચારવું પડે તો જ આવા મોટા મોટા મુક્તો વારે વારે પ્રગટ થઈને શું કામ દાખલા કરે આટલું બધું સમાજને માટે. એટલે ખૂબ જ વિચારશીલ મોટા મુક્તો એમ કહેતા હતા કે ખૂબ જ એને આંતરિક ઓલામાં અંતર્વૃત્તિ કરી કરીને એને પચાવવું પડે એ જ્ઞાન. જય સ્વામિનારાયણ.